વાત કરીએ પંચમહાલની, તો પંચમહાલના ગોધરા શહેર સહિત જિલ્લામાં એકસો આઠ એમ્બ્યુલન્સમાં પાયલોટ તરીકે વર્ષોથી સેવા આપતા રમેશભાઈ ચૌહાણનું અચાનક હાર્ટ એટેકના હુમલાથી દુઃખદ અવસાન થતા એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમમાં શોકની લાગણી પ્રસરી જવા પામી છે. અડતાલીસ વર્ષીય રમેશભાઈ ચૌહાણની ફરજ પરથી છૂટ્યા બાદ અચાનક તબિયત લથડી હતી, જેથી તેઓને તાત્કાલિક ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન રમેશભાઈ ચૌહાણનું દુઃખદ અવસાન થયું હતું. રમેશભાઈ ચૌહાણનું અચાનક અકાળે અવસાન થતા પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. બીજી બાજુ ગોધરા એકસો આઠના સ્ટાફ અને સિવિલ હોસ્પિટલના કર્મચારીઓએ પણ રમેશભાઈ ચૌહાણના અવસાનને લઈને શોક વ્યક્ત કર્યો છે. વર્ષોથી લોકોની સેવામાં કાર્યરત રહેલા રમેશભાઈના અવસાનથી તમામ સ્ટાફ શોકમગ્ન છે. સહકર્મચારીઓએ તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. એકસો આઠ એમ્બ્યુલન્સમાં રમેશભાઈ ચૌહાણ પાયલોટ તરીકે તેમણે અનેક લોકોને સમયસર સારવાર મળે તે માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું.